લાગશે.
ભત્રીજાને અને વહુને સુરધાન દાદાએ દર્શન કરાવી છેડાછેડી છોડાવી.
કે ભલે ભલે.
તો ભારે પવન સાથે ધીમી ધારે વરસાદ પણ આવ્યો, વાવાઝોડું આવે એવું લાગે છે.
દ્રષ્ટિનો એટલે આમ જોઈએ તો થેલા થેલા થેલા.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી અને મહાદેવ હર. મિત્રો, 2:15 થયા છે, તૈયાર થઈ ગઈ છું. થોડુંક બીજું કામ છે પતાવી લઉં અને જવું છે મને કથા મંડપમાં. લુડવામાં ચાલી રહી છે ઉમા પ્રાગટ્યની કથા, એની શોભાયાત્રાનો વિડીયો તમને આપ્યો, બરાબર ને? ચાલો પછી આગળ શું કંઈ થાય છે, કાંઈ ઉતાર્યા જેવું છે તો ઉતારશું, બતાવ્યા જેવું છે તો બતાવશું. પણ અત્યારે વિડીયોની શરૂઆત કરીને નીકળું છું. ચાલો ભગવાનના નામ સાથે ઘણા સમય પછી આમ આપની સાથે બ્લોગમાં મળું એવી આશા સાથે વધી રહી છું આજે. તો મિત્રો, જવાની હતી કથામાં અને અહીંયા આવ્યા છે મારા ભાઈને, એટલે અમે ગયા છીએ મમાઈ મોરા. ભત્રીજાના લગ્ન કર્યા ને હાર્દિકના, જેનો વિડીયો આપ્યો છે. તો અમારા સુરધાન દાદા છે, પુરુષા દાદા કહી શકાય, જેને અમે સુરધન પણ કહીએ. અમારા ઋષિ છે અગસ્ત્ય, એટલે અમારા એટલે મારા પિયરના સેંઘાણી પરિવારના. તો અહીં મારા ભત્રીજાને ને ભત્રીજા વહુને પગે લગાડીને એને છેડાછેડી ત્યાં છૂટે અમારે. આ જો મારા ભત્રીજા વહુ ઉર્વશી, એના લગ્ન પછી બતાવીશ, પણ એને છેડાછેડી છોડાવવા હું ગઈ તો તમને આજે બતાવી રહી છું. આ છે સામે એના અમારામાં પોઠીઓ કે અને અન્ય સમાજો એને ભુવા કે, દાદાના ભુવા, જે મારા કાકા જ છે, રામજી કાકા, જે એમને આશીર્વાદ આપશે. અને મને કીધું દીકરી છેડાછેડી છોડ, અમારે છેડાછેડી દીકરી છોડે, એટલે સેંઘાણી પરિવારની કોઈ પણ દીકરી ચાલે. તો સ્વાભાવિક છે કે પોતાની બેન દીકરીને તેડી જાય, અહીંયા ભત્રીજું દૂર છે, હાર્દિકની બેનું દૂર હતી એટલે ફઈને મોકો મળ્યો. અને લુડવાથી મમાઈ મોરા નજીક પડે એટલે ગઈ ત્યાં છેડાછેડી છોડી. અહીંયા આપી રહ્યા છે, છેડાછેડી છોડવા પછી દક્ષિણા આપે. ચોખા હતા, મને કે ફેરવીને આપો, કાકાને આપ્યા. કાકા દાદા તરફથી આશીર્વાદ આપશે અને હું એમને ઉપરથી આશીર્વાદ આપી રહી છું. અહીંયા ઉપર આશીર્વાદ અપાશે, આશીર્વાદ અપાઈ જાય એના પછી હા એમને દક્ષિણા આપી, દક્ષિણા આપે આપે માથે લગાવી કે જે પણ તમે આપ્યું એ મારા માથા માથે છે, મતલબ કે અમને શિરોમાન્ય છે. નિયાણી તો કાયમ લેતા જ હોય. હવે લાગે કાકાને પગે, દાદાના ભુવા તરીકે પણ લાગી શકાય ને અમારા વડીલ કાકા છે એટલે પણ લાગે ભાઈ ભાભીને પગે, નિયાણીઓ તો ન લાગે. અહીં દાદાના દર્શન કરીએ. તમને પહેલો જ તમને બતાવ્યા મેં આગળથી દાદા અને અક્ષત્ય ઋષિ.
કાકાએ નાળિયેર ચડાવ્યું અને અહીંથી હવે પ્રસાદી લઈને નીકળી છીએ. પાછા મંડપમાં પહોંચ્યા બીજા દિવસે. બીજા દિવસે મળે છે. આ પણ છે એક ફોલોઅર્સ છે આમ, અને અમારા ગામના દોહિત્રી છે નીતાબેન, નીતાબેન રામાણી. સાસરા ગઢસી સાત છે, પિયર એમનું મમાઈ મોરા છે. સેંઘાણીના દીકરી એટલે મારા બેન જેવા છે. મોટો બીજો અવાજ આવે છે એટલે થોડોક ધીમો કરીને તમારી સાથે વાત કરું. આ ખૂબ ગમે એમને જે ગવાતું હતું, બજાવો ઢોલ. હા, એમ કે છે એમની બેન પણ બ્લોગર છે કાજલ, પણ કે હું નથી, મારી બેન છે એમ કહેતા હતા. ચલો, બીજા દિવસનો આટલો જ બ્લોગ થયો આપણો. હા, મળ્યા. તો મિત્રો, આ ત્રીજો દિવસ થયો છે અને જુઓ ઘરે બપોર ટાઈમે ચકલીઓ જો કેવું જાણે ચકલીઓનું તોરણ બાંધ્યું ને એવી બેસ્યું છે. અને આપણને ઉતારવા છે લીંબુ. આ આપણું ઘર, આંગણું, અને આ જો નજીકથી જોઈએ આપણી લીંબુડી. અહીં દ્રષ્ટિબેનને હું મંડીએ લીંબુ ઉતારવા માટે.
એ નનકડા ભાઈ, એને એવા નહીં. ના, એ ખાલી તડકે થી. ઉનાળો નથી કે તઈ જ આવી જશે એટલે તો ના કીધી.
લીંબુ ઉતારી લઈ. લીંબુ લુડવા આવીને લીંબુડા ઉતારવાના. જો લીંબુડી સરસ છે, પણ લીંબુ હજી પાક્યા નથી.
કાચા છે, કાચા બધા.
કાચા જેવા છે, પણ મોનું જશે થોડાક. મોનું સદાર છે અમદાવાદ. ઉતારી લઈ થોડા. તારા પપ્પાને બોલાવ તો ભેગા ભેગા ઉતારી થઈને.
ઓ બળી દેવાયરું.
બળી રહેવાનું. હાલે હાલો, થોડા ઉતાર લે પછી હાલી ઘરમાં. સારું સરસ છે. ઉતારો રે, કઈ ઉતારી ખબર ન પડી. ઓહો હો, લીંબુ તો પૂરો લઈ દે રો.
તો કેટલા ખપશે થઈ જશે.
ઓહો, કાંટા લાગ્યા રે.
લાગશે એટલું.
કાંટા લીંબુ ખરે, પણ કાંટા હોય વેલા લીંબુ.
ખરો ફૂલ કાન.
તો મિત્રો, 2-3 દિવસથી વિડીયો થોડો થોડો ચાલ્યા રાખે છે. આજે લુડવા ઉમા પ્રાગટ્યનો છેલ્લો દિવસ હતો. અત્યારે હવન છે, બારે વરસાદ જેવું થઈ ગયું છે. જોઈએ વરસાદ કેવો છે, હશે તો બતાવું તમને. અને નીકળવું પણ છે. દ્રષ્ટિના પપ્પા દેસલ પરથી આવે તો હું મારી રીતે સામાન પેક કરી લીધો છે, તૈયાર છું. આવે એટલે જઈએ ભુજ જવા માટે, કારણ કે દ્રષ્ટિ કાલે નીકળવાની છે એટલે આજે પહોંચવું જ પડશે. જરાક વાડીએ પણ જવું છે. આવે એટલે કરી મેં વિચાર્યું કે હમણાં તમારી સાથે વિડીયો કરી લઉં એટલે 4-5 દિવસનું સાથે મળવાનું થશે. લગભગ પાંચેક દિવસથી વિડીયો ચાલે છે. અડધી મિનિટ, 2 મિનિટ, 1 મિનિટ કરતાં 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 આપણે અહીં પહોંચ્યા છીએ. સળંગ આજે બ્લોગ બન્યો જ નથી, પણ આજે લાગે છે આજે સાંજ સુધી આપણે એન્ડિંગ કરશું વિડીયોનું. પણ સાંજ સુધી ક્યાં પહોંચી છે, બહાર જોઈ આવી વરસાદ છે કે નહીં. જુઓ, બારે વાવાઝોડો જેવું બહુ જ પવન છે અને ધીમી ધારે વરસાદ આવી રહ્યો છે. આ સામે ઝાડ દેખાય છે ને, કાલે પણ બતાવ્યું હતું તમને. કાલના એટલે આ વિડીયો આ જ છે, પણ એમાં બહુ જ પવન આવી રહ્યો છે એકદમ. અને આ બહુ મોટું ઝાડ હતું અમારું કણજરાનું, વાવાઝોડામાં પડી ગયું ને પછી કાપ્યું, પાછું આવું નવું મસ્ત થઈ ગયું છે. અત્યારે પાછું વરસાદ ને હવા બહુ ચાલી રહી છે. જો કેટલી હવા છે, અવાજ આવી રહ્યો છે. વરસાદ અટકશે એટલે દ્રષ્ટિના પપ્પા આવશે અને આવશે ત્યારે નીકળવાનું થશે. દાદા શું કરે રા?
હે ત્યાં થઈ રહ્યા.
અમે વેચે આયા તા વાડીએ તો ગાય દોઈ હતી તમારી. આજ દોશું. જો ધીરેનભાઈ કેરી ઉતારે રા. કોણ ઉતારે રો કેરી? એ અમારી મીઠી ક્યાં રહી? ફોટો પાડવો, ફોટો પાડવો આપણે. ફોટો પાડવા દો. પોતે હાલશે પોતે.
નીકળી હતી ઝીણી કે પડી ક્યાં રાખી
હે?
તો ઈંગડી ખપશે, નકા નહીં ખપે પણ.
લગભગ હું ગયું ચીકુમાં હશે ખરા લગભગ. આપણે જોઈ એની ઝાડો.
હાલ નખાવામાં નખાવાય. એ મીઠી
જલ્દી આવતા એ.
હા, તને આમી કે તો ના હાલ જો નાખવા.
નાખી આવે.
અમારી આ પોતરી છે દિસવી. હવડે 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 બળમાની એ આમ ફગવા એ
બે હાથે યાર.
નાખો. ખણો બીજી નાનો ઉતારી આવી.
દાંડિયા રમીને નહીં જાવ એમ?
દ્રષ્ટિને હવારે નીકળવું હે. હવારે હવારે જ ગઈ, હેરાવી લીધું છે. હવાર વાળીને કાકો સીન આવે છે, આપને તો પૂછવું પડે, ઘરે લેવું પડે. નકર દાની રમ્યા નહીં તો જોતા ખરા તમે કેવા આખર રમવાના.
તો શું હવે? એ છોકરી.
છોકરી હાકલ કરે, છોકરી હાકલ કરે. પપ્પા કે કાં પપ્પા એમ કે શું કામ હે કે?
બાને નાખી દેજે થેલીમાં.
કે ભલે ભલે. દાદા ઉર્યા આવે રે.
હાલ હાલ વલી હાલ.
આરી આપણે આ ખાણી હાલ. ચાલો જઈ રહ્યો તો આવજે. આવજો તો કે. ભલે આવજો તો અહીં અમે નીકળીએ. હાલો.
હા.
તો મિત્રો, 7:30 થઈ ગયા ને પહોંચ્યા ઘરે. પણ ઘરની હાલત જો, ઉતારી લીધા સામાન દે, એમ લાગે છે કે જાણે આજ રહેવા આયા અહીંયા.
સામાન બહુ થઈ ગયા.
થેલા આપણા હે, ભાભીના હે, એક થેલો દ્રષ્ટિનો, એટલે આમ જોઈએ તો થેલા થેલા થેલા. આ દ્રષ્ટિ જો કપડાં ધોઈ આવી દીધી, હેંગર ટીંગાડી દી હે અંદર, ઘરમાં જ બાંધી આવી હતી દોરીની. એ 2 દિવસ પહેલા ઘરે અહીંયા આવી લુડવા તો કરી આવી, એટલે સારું હે, ઘરે આપણે કપડાં નહીં ધોવા પડે. પણ આ સામાન ભેગો કરશું ને એમ થાય જાણે ઘરમાં ગોઠવવું હોય નવેસર એવું લાગે. ચાલો હવે બનાવી લઉં ખીચડી. ઘરે આવે એટલે ઘરની ખીચડી રોટલી ખાશું એટલે સંતોષ થશે. ખીચડી મૂકી લઉં, પછી આપણે લઈએ આપણો સુવિચાર. તો મિત્રો, ખીચડી મુકાઈ ગઈ અને હવે દ્રષ્ટિ રોટલી બનાવે ત્યાં સુધી હું લઈ લઉં સુવિચાર. આજે સુવિચાર એ પ્રકારનો કહું છું એટલા માટે કે આપણે પાંચેક દિવસથી વીડિયો કરી છે થોડો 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 શાંતિથી. તો એની માટે એવું કહું કે વૃક્ષ છે ને એને પાણી રોજ આપવું પડે, પણ એના ફળ તો મોસમ મુજબ જ આવે. મોસમ ન આવે ને ત્યાં સુધી ફળ ના આવે, પણ પાણી આપતું રહેવું પડે. તો જીવનનું પણ એવું છે, હંમેશા ધૈર્ય બનાવી રાખવું પડે, શાંતિ બનાવી રાખવી પડે, તો કામ તો એના સમય પર થવાનું છે, થશે જ. એમ થાય કે થતો નથી વીડિયો, અંદરથી શું કહેવાય અકળામણ થાય, મુંજારો થાય, વીડિયો પડતો નથી, અપલોડ નથી થતો, શું કરું, કોને કહું, તો ક્યારે ન થાય. એટલે ધૈર્ય બનાવી રાખી, શાંતિથી આપણે કર્યા રાખી કે જ્યારે થનારું છે ત્યારે થશે. આપણું કામ આપણે કરશું, ભગવાનનું કામ ભગવાન કરશે, એવું વિચારીને ચાલ્યા રાખીએ તો એક દિવસ સમય થાય તે થઈ જશે. આજે લાગે છે આપણો વીડિયો પૂરો કરવાનો સમય આવી ગયો લાગે છે, એટલે આપણે ધૈર્ય બનાવી રાખ્યું. વીડિયો બને તોય ભલે, ના બને તોય ભલે. વચ્ચે આપણે લગ્નના બે વીડિયો આપ્યા, 2-3 દિવસ ખાલી ગયા. 5 દિવસમાં ક્યારેક 1 મિનિટ, ક્યારેક અડધી મિનિટ એ રીતે વીડિયો ઉતાર્યો છે, જે તમારી સામે મૂક્યો. આશા રાખું છું કે આપને ગમ્યો હશે. અહીં વિડીયોનું હું એન્ડિંગ કરું છું.
સારો જો લાગ્યો હોય વીડિયો તો વિડીયોને લાઈક કરીને શેર કરજો. અને હવે લાગે છે કે આપણે કન્ટિન્યુ મળતા રહીશું, તો હંમેશની જેમ તમે મળતા રહેજો. જે કોઈ વીડિયો જુઓ છો તો વિડીયોને શેર કરી અને પાછું શેર કરજો વધુ, તો વળી પાછી આપણી કન્ટિન્યુટી જળવાઈ રહે, બરાબર? તો આવજો મિત્રો, આવતીકાલે પાછા મળીએ છીએ આપણા રૂટિન બ્લોગ સાથે. તો આવજો મિત્રો, બાય બાય.